નમસ્કાર. આજે પંડોળની મુલાકાત લીધી. ઘણા સમય પછી આજ પંડોળમાં આવ્યા તો પંડોળની તો હાલત એની જ છે, રોડ રસ્તાની. આટલો મોટો અહીંયા ધંધો ચાલે એમ્બ્રોડરીનો, ડાયમંડનો, લોકો વેરા ભરે, ટેક્સ ભરે, છતાંય સમજાતું નથી કે અહીંયા સરકાર રોડ કેમ નથી બનાવતી. તમે જુઓ અહીંયા હાલત તો જુઓ, તમે અહીંયા જોઈ લો કેટલું કચરું છે. જો આ ખુલ્લા પ્લોટની હાલત છે, જુઓ તમે. તમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાના ઘર પાસે આવી હાલત હોય એવો મને એક વિડીયો બતાવો, એક ફોટો બતાવો. એના ઘર પાસે બધું સરસ મજાનું સાફ સૂફ રાખશે અને જનતા માટે ગમે એવો કચરો, ગંદકી, આટલો ટેક્સ લેવાનો, વેરાઓ ભરવાના, કોઈ જાતની સુવિધાઓ નહીં. પણ નવાઈની વાત એ છે કે છતાંય જનતા જાગતી કેમ નથી? આ ભારતીય જનતા પાર્ટીથી ડરે છે કે શું તકલીફ છે એ નથી સમજાતું. ઘણા બધા એવા લોકો મળે છે કે ભાઈ અમે કંઈક બોલશું તો અમારા ધંધા ઉપર તકલીફ પડે. તો જાગો યાર, જાગો. આ ભારતીય જનતા પાર્ટીથી વધારેમાં વધારે ડરપોક બીજું કોઈ છે જ નહીં. આપણે જાગશું ને એટલે આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અધિકારીઓ ઊભા રોડે ભાગશે, એ વાત સો ટકા સત્ય છે. માટે જાગો, તમારા હક અધિકાર માગો. અત્યારે જે રીતે રત્ન કલાકારોને મૂર્ખ બનાવવામાં આવ્યા છે એના માટે અમે દરેક કારખાને કારખાને જઈને અમારી સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમે લોકોને જાગૃત કર્યા છે. લોકોનું કહેવું છે કે અમારી પાસે ફોર્મ ભરાવરાવ્યા, સહી કરાવરાવી, આમે ગયા, ઓલી જગ્યાએ ગયા, સિક્કાઓ મરાવરાવ્યા, પણ મળ્યું કાંઈ નથી. હવે જનતાએ જાણે છે કે મળતું કાંઈ નથી, છતાંય આ લોકો કમળને કેમ ભૂલતા નથી? આપણને ક્યારેક એ વિચાર આવે. આ તમે જુઓ રોડ રસ્તાની હાલત, અહીંયા ગંદકી જુઓ તમે, જોઈ લો તમે. આ બધા પડતર મકાનો થવાની તૈયારીમાં છે, છતાંય કોઈને કાંઈ પડી નથી. કાલે આ મકાન પડ્યું અને જાનહાની થઈ તો કોણ જવાબદાર? આ રોડ રસ્તા ગંદકી જોઈ લો તમે. છે મોટા મોટા ઇન્ડસ્ટ્રી હાલે અહીંયા, મોટી મોટી ઇમારતો છે, પણ હક સુવિધા માટે કાંઈ નહીં.
લાખો રૂપિયાના વેરા લે.
લાખો કરોડો રૂપિયા વેરા ઉઘરાવી લેવાના, એની તિજોરીઓ ભરવાની, જનતા માટે સુવિધા આપવાની થાય તો પેટમાં બળતરા ઉપડે. આટલું સરસ મજાનું મકાન બનાવ્યું છે, એની સામે જુઓ તમે, આ છે ગંદકી, કોઈ બોલવા માટે તૈયાર નથી. માટે જાગો દોસ્તો, તમે ન બોલી શકતા હોય તો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરો, સમર્થન કરો. અમે તમારા માટે લડવા તૈયાર છીએ, આ સરકાર સામે બોલવા માટે પણ તૈયાર છીએ, કારણ કે અમને કોઈના બાપની બીક નથી. અમે રાજકારણ કરવા નીકળ્યા છીએ તો રાજકારણ એકવાર નહીં હજાર વાર કરશું, જનતા માટે કરશું, ગરીબ લોકો માટે કરશું, મજૂરો માટે કરશું.
ડાયમંડ ઉદ્યોગની અંદર જે રત્ન કલાકારો અત્યારે પીડાઈ રહ્યા છે એના માટે અમે કરશું. પણ તમે અમને સપોર્ટ કરશો તો અમારા હાથ વધુ ને વધુ મજબૂત થાય. બાકી તમે આ રોડ રસ્તાની હાલત જુઓ છો. આજે તો હું ઘણા સમય પછી અહીંયા આવ્યો, મને એમ કે અહીંયા ઘણી બધી સારી સુવિધાઓ થઈ ગઈ હશે, પણ રોડ રસ્તા જુઓ, આ ગંદકી જુઓ તમે. એટલે જાગૃત બનો દોસ્તો, આ સરકારને હવે કાઢો. ત્રીસ ત્રીસ વર્ષથી તમે આ સરકારને વોટ આપો છો અને છતાંય તમારા હક માટે જો તમારે લડવું પડતું હોય તો હું તો એવું માનું કે આ સરકાર ભ્રષ્ટાચારી નથી, આપણે કંઈક ને કંઈક મૂર્ખતાનું આપણે પ્રદર્શન કરીએ છીએ. માટે જાગો, હવે જાગો, તમારા હક અને અધિકાર માગો. વિડીયોને ખૂબ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકો જાગે અને આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતા અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ગુજરાતમાંથી ભાગે. જય હિન્દ, જય ભારત.